હેલો તો મિત્રો, અમે આજ જઈએ છીએ પાછા તરવાણીના મેળામાં. પોર ગયા હતા ને હોણ પાછા જઈએ છીએ. પોરનો વિડીયો તે આપણા આપણી યુટ્યુબ ચેનલમાં છે, તો જોઈ લીજો.
અમે શું કર્યું?
ને આ બધી પરજા લઈ આવે જો વાહે,
જોઈએ કડક હું સામે સામે દાવા દે.
તો જોઈએ એવી કેવો મેળો છે. આ છે અમારો હાઈવે. તો ફાઇનલી મિત્રો અમે રોડે ચડી ગયા છે. તના ના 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 તના. તો ફાઇનલી મિત્રો અમે હવે અડધે પગી ગયા છે. હવે જાજો સેટો છે નહીં મેળો. અમે પૂગવી નહીં પૂગવી નહીં ને તો મેળો પૂરો નથી જાય સારું મિત્રો, નકર અમારે ધક્કો થાય છે. અમારે તો આ બાજુ મેળા એવા ભરાય છે, તમારે કેવા ભરાય? તો ફાઇનલી મિત્રો અમે આ રોડે ચડી ગયા છે.
ટાણા.
ટાણા નાણા ના ટાણા નાણા ના. તો મિત્રો આ બધા જાય છે અહીંયા કણે પૂરા પૂરા દાદા મકવાણા પરિવાર જ્યાં હોય ત્યાંથી અહીંયા કણે હાજર થઈ જજો આજ. જો આ બધા ન્યા પગે લાગવા જાય છે અને અમે માણા બાપુએ પગે લાગવા જઈએ છીએ. તો આજ અહીંયા પબ્લિક બહુ જાજુ ભેગું થયું છે મકવાણા પરિવારના.
આ જઈને જાય છે તરવાણી.
તો મિત્રો હવે અમે અડધા ગાળા પહોંચી ગયા છે ને અહીંયા છે મકવાણા પરિવારના હુરાપુર દાદા. જો આ ધજા દેખાય ને હુરાપુર દાદાને મેં ખાલી એટલું જ કીધું છે કે હવનું સારું કરજો, તો શરૂઆત મારાથી કરજો, આને સેલા રાખજો. જાવ કર્યા થોડું ઘણું વધે ને અઠવાડો અઠવાડો તો એને દીજો. મિત્રો અમે હવે નદીમાં પહોંચી ગયા છે ને આ બધા છે કે પૂછ્યા તો અહીંયા કઈ ખાવા કોઈ દે ને મેળામાં જાય તો કંઈક દે કોઈ ખીર બીર. તો માવો ખાઈ લીધો છે.
અમે માવો ભૂખ લાગી તું.
તો હવે મેળામાં જાવી.
આ બગન.
ફાઇનલી મિત્રો અમે હવે મેળામાં પહોંચી જવા આવ્યા છે. અને આ એ વિડીયામાં આવે શરમાય છે.
અમે શરમ અમને બહુ લાગે છે.
હે તો આ ઝટકો વાયર બાંધ્યો છે, જો આ જો આ ઝટકો છે, અડતા નહીં ના ગુસ્સા લઈને પડતા મૂકી દઈશું.
અમે સરી
તો આ છે તિરીવીણી જવાનો માર્ગ.
તેરીમણી ના ના ત્રણે નો સહી તઈને હા જવાનું છે આજ.
તિરીવીણી આસન ત્રણ હા જવાનું છે. વિજય કે છે જો આ બધા જાય ને આ બધા તિરીવીણીના મેળા જાય છે. અને અમારી આ ગેંગ જો આલી હવે
ફાઇનલી મેં રોડે ચડી
ફાઇનલી મિત્રો અમે રોડે સડી ગયા છે. તો મિત્રો અમારી ગેંગ રહી ગઈ છે વાહે ને અમે થઈ ગયા છે એ મોય.
બે ત્રણ બકરી વળે છે.
તો આ જો હારો દોડે છે, પાછું કાઢે છે ને આ બધા મેળામાં છે.
અરે ફોને મોનો
અને અમારી ગેંગ રહી ગઈ છે વાહે અને અમે ફાઇનલી મેળામાં પહોંચી ગયા છે.
અને ઈ નોખા પડી ગયા છે. ઉગવામાં સવી થોડા થોડા આગા સવી. કાળની રામા મારી ગેંગ વાહે રે ગઈ મામા.
તો અહીંયા ફરાણો છે મિત્રો મેળો. હવે અમે મેળામાં પહોંચી ગયા છે. રાજુ કાકા નો હવે. તો આ છે મહિન્દ્રા થાર, કાળી મકોડા જેવી.
હાલો ગાઈસ, આજ અમે આવી ગયા છે મેળામાં.
ક્યાં છે?
ઓલ્યા.
કોણ? એ મેળામાં આવી ગયા, મેળામાં.
હાલો તો અમે રોડે સડી ગયા છે.
તો અમે મેળામાં હાલતા થઈ ગયા છે. ટાના ના ના ના. એ માર સંપલ મેં કાલે જ લાવ્યો, તોડી નાખતા નહીં.
ખાલી દસ રૂપિયા.
કલર કલર ના.
એમ હોય પેલા શક્તિ આવતી પ્રકાશ કાકા ત્યાં. હા, વસા દાદા એકલા એકલા ઈ માટા મારે કૂતરાને લાય.
તો મિત્રો હવે મેળો થઈ ગયો પૂરો ને અમે હવે વ્યાયા છે ઘરે. સમજો આ બધા આ ખાઈ ખાઈને તો ધરાય ધરાય આયા હો, ટી ટીયા થઈ ગયા. મફતિયા બધા, મફતિયા આ બધા
એટલે હવે રાહુલ ને ક્યાં મેળામાં જ મજા આવે હે મિત્રો, પૈસા જ ક્યાંય ન દેવાય.
તોય ધરાય.
હા ભાઈ, એટલે મેળામાં ગયા તો પણ એક રૂપિયો દીધો નહીં.
હાસુ નો કેવાય, ખોટું ખોટું કે. આમાં કોઈક આપણો મિત્ર રેકડે વાળો સાંભળશે ને.
હા, ઈ રેકડે વાળો હોય છે.
મારા દીકરાને મારું
જો આમ બધા છે જો. હાલો એ હાલો, આ મેં રમકડા લઈ લઈને લેવા. જો આ કેળા, એક કેળા ને પોપટ ને હનુમાન દાદા ને ગદ્યા ને સમજો. હા, આ મારા કાકા ઓલા સવા કાકા તો જાય.